બનાસકાંઠાના ડીસા શહેરમાં મેગા રક્તદાન કેમ્પ યોજાયો. વંદે માતરમ યુવા સંગઠન દ્વારા એક હજારથી વધુ બોટલો ટાર્ગેટ સાથે રક્તદાન કેમ્પનું આયોજન અને ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં રાખીને સંભવિત યુદ્ધની સ્થિતિમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે ડીસામાં વંદે માતરમ યુવા ગ્રુપ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના વિશ્વકર્મા મંદિર ખાતે યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
નમસ્કાર, ભારત માતા કી જય. આજ રોજ ડીસા ખાતે વંદે માતરમ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ બ્લડ ડોનેશન કેમ્પનો હેતુ એ હતો કે થોડા દિવસ પહેલાં યુદ્ધની પરિસ્થિતિ થઈ હતી. એ યુદ્ધની પરિસ્થિતિની અંદર આપણા જે જવાનો છે એ ઘાયલ થાય અને ઇમરજન્સીની અંદર એમને બ્લડની જરૂર પડે તો આપણે એમને બ્લડ પૂરું પાડી શકીએ. એ માટે ડીસા ખાતે ડીસા શહેર અને તાલુકા વંદે માતરમ યુવા સંગઠન દ્વારા આ કેમ્પ યોજાયો છે. મોટી સંખ્યાની અંદર ડીસા શહેર અને તાલુકાના આગેવાનો, નગરજનો અને કાર્યકર્તાઓ આજે હાજર રહ્યા હતા અને સારામાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. ઘણી એવી બોટલો, બસોથી વધારે પણ બ્લડની બોટલો એકઠી થઈ ગઈ છે. અમારો ટાર્ગેટ છે કે હજારથી પણ વધારે અમે આ બ્લડ એકત્રિત કરી શકીએ.
દિનેશ ઠાકોર, Divyang News, Banaskantha.